Navsari નગરપાલિકા દ્વારા દુધિયા તળાવમાંથી શહેરના નાગરિકોને આપવામાં આવતું પીવાનું પાણી કેટલા લોકો દૂષિત કરતા હોવાનું સામે આવ્યું છે. હાલમાં Navsari નગરપાલિકા મહાનગરપાલિકા બન્યા બાદ શહેરીજનોને બે ટાઈમ મીઠું પાણી આપવાની શરૂઆત કરાઈ છે, ત્યારે આ પાણી નહેર મારફતે દુધિયા તળાવમાં લાવવામાં આવે છે. ત્યારે આ વખતે નહેર ખાતા દ્વારા દુધિયા તળાવની અંદર છોડવામાં આવતા પાણીની સાથે કચરો પણ ચાલતો હોવાનો અને તળાવની ફરતે અંદરના ભાગે પણ કચરો હોવાનો અહેવાલ NTC News દ્વારા પ્રસારિત કરવામાં આવ્યો હતો. ત્યારબાદ પાલિકા દ્વારા તેની સાફ સફાઈ પણ કરવામાં આવી હતી, પરંતુ નહેર મારફતે દુધિયા તળાવમાં આવતા પાણીની લાઈન ઉપર ઘણી જગ્યાએ ચેમ્બરો પણ બનાવવામાં આવ્યા છે અને તેની ઉપર જાળી લગાવી તેને બંધ પણ કરવામાં આવ્યા છે. ત્યારે આ ચેમ્બરોની આજુબાજુ રહેતા સ્થાનિકો દ્વારા આ જાળીઓ તોડી અને ચેમ્બર પર બેસીને કપડાં ધોવામાં આવે છે તેવા દ્રશ્યો પણ સામે આવ્યા હતા. એનટીસી ન્યૂઝના અહેવાલ બાદ વોટરવર્ક્સના અધિકારીઓ દ્વારા કડક સૂચના આપવામાં આવી હતી કે આ ચેમ્બરો ઉપર કપડાં ધોવા નહીં. તેમ છતાં સ્થાનિકોએ આ પ્રવૃત્તિ ચાલુ રાખી પાણીને દૂષિત કરવાનું ચાલુ રાખ્યું છે. ત્યારે આપ જોઈ રહ્યા છો તે દ્રશ્યોમાં ચેમ્બરોની આજુબાજુ પડેલો કચરો અને સાબુના કાગળો નજરે પડે છે. ત્યારે નગરપાલિકા તંત્ર દ્વારા આ બાબતે યોગ્ય પગલાં લેવામાં આવે અને તળાવમાં આવતા દૂષિત પાણી અને કપડાં તેમજ ગંદકીને રોકવામાં આવે તે જરૂરી બન્યું છે.
Navsari શહેરમાં Navsari શહેરીજનો પાસે Navsari મહાનગરપાલિકા બન્યું છે, ત્યારે Navsari શહેરીજનો પાસે વેરો તો પૂરો લેવામાં આવે છે, પરંતુ પાણી પૂરતા પ્રમાણમાં આપવામાં નથી આવતું અને દૂષિત પાણી આવે છે. ત્યારે નવસારીના દુધિયા તળાવ વિસ્તારના જે દ્રશ્યો છે, નહેર આધારિત Navsari શહેર છે અને Navsari મહાનગરપાલિકા નહેર આધારિત છે. વોટરવર્ક્સ દ્વારા આજે 45 દિવસથી પણ વધુ દિવસ થઈ ગયા છે. હવે નહેરનું કામ પૂર્ણ થતાં જ પાણીની આવક ચાલુ થઈ છે. અગાડી NTC News દ્વારા એક અહેવાલ પ્રસ્તુત કરવામાં આવ્યો હતો, જ્યાંથી પાણી દુધિયા તળાવમાં પ્રવેશે છે તે જગ્યા પર ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું હતું અને ત્યારબાદ થોડુંક Navsari મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા કર્મચારીઓ મોકલી અને સાફ સફાઈ કરવામાં આવી હતી, પરંતુ આ કચરો ક્યાંથી આવે છે તે એક મુદ્દો છે. ત્યારે અમે જ્યારે કેમેરો લઈને જે કેવલિયા ધામ સોસાયટી છે તેના જે રોડ પર ગયા હતા, ત્યાં આ નહેરમાંથી જે પાણી આવે છે ત્યાં મોટા મોટા ચેમ્બરો બનાવવામાં આવ્યા હતા, પરંતુ ત્યાંના સ્થાનિકો દ્વારા એના પર જ કચરો, જે કપડાં ધોય છે, વાસણ અજવાળે છે અને તે સીધો કચરો દુધિયા તળાવમાં આવતો હોય છે. ત્યારે તમે સીધા દ્રશ્યો પણ જોઈ શકો છો. કેમેરામેનને કહીશ કે ઝૂમ કરીને બતાવે, કેટલાક કપડાના દ્રશ્યો તમને દેખાશે. પાણીમાં સ્પષ્ટ દેખાઈ રહ્યા છે, કપડાના દ્રશ્યો છે. કપડાં ક્યાંથી આવે છે? મુદ્દો છે જે ચેમ્બરો છે પાણીના, તેના પર અનેક લોકો દ્વારા કચરો જે કપડાં ધોય છે અને તે કચરો સીધો દુધિયા તળાવમાં ઠલવાય છે. ત્યારે Navsari મહાનગરપાલિકા બન્યું છે અને હવે ક્યારે શુદ્ધ મીઠું પીવાનું પાણી આપશે કે પછી આ જ રીતના ચેમ્બરો પર જે કપડાં ધોતા હોય તેવા દ્રશ્યો સામે આવશે, તે એક આવનારો સમય જ બતાવશે. Minesh Tailor, NTC News, Navsari.